ભૂખ્યાને ભોજન શિક્ષણ અને સ્વાસ્થ્ય માટે કાર્યરત યુનિટી યુથ ફાઉન્ડેશન દ્વારા નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ નવાપુરા ઉચ્છદ પ્રાથમિક શાળા અને નાદેડ ફળિયા પ્રાથમિક શાળામાં કપડાં શૂઝ નોટબુક્સ સ્કૂલ બેગ વગેરેનું વિનામૂલ્યે વિતરણ કરાયું ઓગણસીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે શૈક્ષણિક નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા ગામોની બે પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ તથા ગામના નાગરિકોને કપડાં બૂટ મોજા તથા શૈક્ષણિક સાધન સહાય આપવાની યુનિટી યુથ ફાઉન્ડેશનની વિશિષ્ટ પરંપરાને જાળવી રાખી હતી અને આજ રોજ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી હતી આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ શ્રી સાજિદભાઈ પઠાણે ભારતીય બંધારણમાં મળેલા અધિકારોને સમજાવવા તથા એક સારા નાગરિક બની દેશને સમર્પિત થવા હાંકલ કરી હતી સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ભૂખ્યાની ભોજન પિરસ્તી સંસ્થાના પ્રમુખ સાજિદ પઠાણ અને તેમની ટીમ દ્વારા આજરોજ તિલકવાડા તાલુકાની નવાપુરા ઉચ્ચદ પ્રાથમિક શાળા અને નાદેડ ફળિયા પ્રાથમિક શાળામાં પ્રાથમિક શાળાના સિત્તેર વધુ વિદ્યાર્થીઓને નાના મોટા ડાયરા સ્કૂલ બેગ કંપાસ લંચ બોક્સ વોટર બેગ કપડાં બૂટ મોજા સહિતના જરૂરી શૈક્ષણિક સાધનોનું દાતાઓની મદદથી શાળા પ્રાંગણમાં ગ્રામજનો શિક્ષકો અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં યુનિટી યુથ ફાઉન્ડેશનના પ્રમુખ સાજીદ પઠાણ જયમીનીબેન પટેલ હિતલ પટેલ મુરલીભાઈ વિજય જાદવ અહેમદભાઈ પઠાણ નિધિબેન તથા ગૌતમભાઈ કંદોઈના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું ઉલ્લેખનીય છે કે યુનિટી યુથ ફાઉન્ડેશન દ્વારા નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ તિલકવાડા તાલુકાના નવાપુરા ઉચ્છદ પ્રાથમિક શાળા અને નાંદેડ ફળિયા પ્રાથમિક શાળામાં ઓગણસીમાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ નોટબુક્સ કંપાસ વોટરબેગ લંચ બોક્સ કપડાં બૂટ વગેરે સાધનિક સહાય આપનાર યુનિટી યુથ ફાઉન્ડેશન દ્વારા દરરોજ નિયત સમય એસએસજી હોસ્પિટલમાં દર્દીઓના સગાઉને એક ટાઈમ વિનામૂલ્યે ભોજન પીરસવાની ને કુદરતી આફતો સમયે ભોજન પાણી સહિતની સેવાઓની સાથે જ ગરીબ નિરાધાર પરિવારના દર્દીઓને દવા લેબોરેટરી તથા અન્ય પરીક્ષણ માટે તથા ગરીબ પરિવારના બાળકોનું નિર્વઘ્ન રીતે અભ્યાસ કરી શકે એ માટે યુનિફોર્મ નોટબુક પુસ્તકો વગેરે માટે નાત જાત ધર્મના ભેદભાવ વગર સહાય પણ કરવામાં આવી છે દાતાઓને શુભેચ્છકોની મદદથી વૈવિધ્યપૂર્ણ સેવાકાર્યો કરવામાં આવી રહ્યા હોવાનું જણાવી યુનિટી યુથ ફાઉન્ડેશનના પ્રમુખ સાજિદ પઠાણે પોતાની ટીમ અને સુરજીપુરા પ્રાઇમરી સ્કૂલના આચાર્ય શિક્ષકો સરપંચ ઉપસરપંચ તથા ઉપસ્થિત ગ્રામજનો અને દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો આજુબાજુ અમે લોકોપુરા પ્રાથમિક શાળા તિલકવામાં આવ્યા છે અમે ખાસ કરીને આભાર જે કરીએ છીએ કે એમને અમે સપોર્ટ કર્યો અને તમને આ સ્કૂલમાં નાના છોકરાઓ માટે અમે વોટર બ્રેક લાવ્યા છે થયા અને પછી આપણે કપડાં છે એ લોકો માટે નાસ્તો લાવ્યા છે તો તે બી અમને લોકોને સપોર્ટ કર્યો છે આપણે હેમંત ત્રિવેદી સાહેબ છે ધવલ ત્રિવેદી સાહેબ છે સંજય અગ્રવાલ છે દીપક અગ્રવાલ છે જેટલા બી અમને લોકો હબલુભાઈ છે મોહન સરવાળા એમને સપોર્ટ કર્યો છે એમને સાત સાત આગળ અમે આ પોસિબલ થયું છે તો અમે એમનો આભાર માનીએ છીએ